અંકલેશ્વર શહેરના ચીકુવાડી વૈશાલી સોસાયટી માર્કંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ અવસરે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત પાલિકાના સભ્યો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહી શ્રીજીની આરતીમાં જોડાયા હતા. બીજી તરફ પંચાયતી બજાર ખાતે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ આરતી ટાણે પંચાયતી બજાર ગણેશ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवे पुरवे પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची, કંઠી ઝળકે માળ મુક્તા ફળાची. જય દેવ જય દેવ જય દેવ જય દેવ. સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवे पुरवे પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची, કંઠી ઝળકે માળ મુક્તા ફળાची. જય દેવ જય દેવ જય દેવ જય દેવ. સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवे पुरवे પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची.